નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને નવા વર્ષની શુભકામનાઓ. આજે પહેલી તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવક કપાસના ભાવમાં મિત્રો ગઈકાલે કરતાં ગયા શનિવાર કરતાં મિત્રો પાલમાં એકસો ને વીસ ત્રીસ પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો આજે લાઈન જો ગયા શનિવારે વાં હતી મિત્રો, અત્યારે અહીં પહોંચી ગઈ છે. આજે મિત્રો પાલમાં વધારો જોવા મળી રહ્યો છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે બજાર થોડુંક સારું ખુલ્યું છે, વીસ રૂપિયા આજે બજારમાં વધારો જોવા મળી રહ્યો છે.
ચૌદ એકાવન સાઠ, ચૌદ ને સાઠ રૂપિયા હલાવ્યું. ચૌદ ને છપ્પન માં ધરમ કરો.
ચૌદસો ને છપ્પન સુપર કપાસ ઉતારા સાથે જૂનું બેસ્ટ ક્વોલિટી હો, મસ્ત ઉતારો.
તેર સિત્તેર ચાલીસ, ચૌદ ચાલીસ, ચૌદ ને ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ચૌદ પચાસ, ચૌદ ને છેતાલીસ માં રોનક કરો. ચૌદ છેતાલીસ,
એક નંબર.
ચૌદસો ને છેતાલીસ સુપર ઉતારા સાથે ઝીણા કપાસ છે સાથે છે મિત્રો, સુપર ઉતારો.
તેરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, તેર ચાલીસ, તેર ને છત્રીસ માં રામા કરો.
તેરસો ને છત્રીસ બી ગ્રેડ કપાસ, વધારે કપાસિયા સાથે.
તેર એસી, એસી રૂપિયા, હે એસી રૂપિયા, તેર એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, ચૌદ, દસ, પંદર, ચૌદ, પંદર, ચૌદ ને પંદર, ચૌદ, વીસ, વીસ રૂપિયા, ચૌદ સોળ માં શિવમ કરો.
એક નંબર કરે, એક નંબર.
ચૌદસો ને સોળ સુપર ઉતારા સાથે એ ગ્રેડ કપાસ.
ઓલાને બતાવવું જોઈએ. મુકા ને હાલ મુકા ભર ભારી. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, તેર ચાલીસ, તેર ને છત્રીસ માં એમ જે કરો, તેર છત્રીસ એમ.
તેરસો ને છત્રીસ બી ગ્રેડ કપાસ.
ચૌદ ત્રીસ માં લઈ લઉં. ચૌદ ત્રીસ,
ડાંગર વાળા.
પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા,
હા,
ચૌદ ને છત્રીસ માં એમ છે.
ચૌદસો ને છત્રીસ સુપર કપાસ, નંબર વન ક્વોલિટી ઉતારા સાથે.
આ અકરો ને દાડુ ભેગા લાલ હે ભેગા આટલા.
અગિયારસો, અગિયારસો રૂપિયામાં.
લખો રામા.
અગિયારસો રૂપિયા પૂરા. મીડિયમ કપાસ છે, આવું નબળો.
દસ, પંદર, હાલો, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાર પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિત્યાસી, નેવું, પંચાણું, તેર, પાંચ, દસ, તેર, દસ, પંદર, વીસ, તેર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, તેરસો ને છવ્વીસ માં રામા.
તેરસો ને છવ્વીસ.